નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. સંસદના શિયાળુ સત્ર દરમિયાન ઉપરાષ્ટ્રપતિની મિમિક્રીના મુદ્દે રાજકારણ ગરમાયું છે. સંસદના શિયાળુ સત્ર દરમિયાન ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની મિમિક્રીના મુદ્દે રાજકારણ ગરમાયું છે. મિમિક્રી મુદ્દે ભાજપ વિપક્ષને ઘેરી રહ્યું છે, તો વિપક્ષના સાંસદોએ જૂની સંસદથી વિજય ચોક સુધી પદયાત્રા કરી હતી. આ દરમિયાન ખડગેએ કહ્યું કે સરકારે સંસદની સુરક્ષામાં ચૂક મામલે જવાબ આપવો જોઈએ. ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં આવીને આ મામલે નિવેદન આપવું જોઈએ. બસપા સુપ્રીમો માયાવતીએ કહ્યું કે સંસદમાંથી વિપક્ષના સાંસદોને સસ્પેન્ડ કરવા તે યોગ્ય નથી. જોકે તેમણે ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડેની મિમિક્રીને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી હતી. આ દરમિયાન ગુરુવારે પણ લોકસભા અને રાજ્યસભામાં હોબાળો થયો હતો. આજે પણ કાર્યવાહી શરૂ થતાં જ વિપક્ષ દ્વારા હોબાળો મચ્યો હતો. વિપક્ષના કેટલાક સાંસદો પ્રશ્નકાળ દરમિયાન જ સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા હતા. તો ઇન્ડિયાના સાંસદોના સસ્પેન્શન વિરુદ્ધ બાવીસ ડિસેમ્બરે સવારે અગિયાર વાગે કોંગ્રેસે જંતર મંતર ખાતે વિરોધ પ્રદર્શન કરવાનો નિર્ણય લીધો છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી સંબોધન કરશે. ખડગેએ કહ્યું કે પીએમ વારાણસી, અમદાવાદ જઈ રહ્યા છે. તેઓ દરેક જગ્યાએ બોલી રહ્યા છે, પરંતુ સંસદમાં સુરક્ષા ચૂક મામલે બોલી રહ્યા નથી. ગૃહમંત્રી અમિત શાહે પણ સંસદની સુરક્ષા ચૂક મામલે કશું જ કહ્યું નથી. અમે તેની નિંદા કરીએ છીએ. સરકાર ગૃહમાં કામ કરવા દેવા માંગતી નથી. વિપક્ષનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે. સંસદમાં બોલવું એ અમારો અધિકાર છે. અધ્યક્ષ મામલાને જાતિવાદનો રંગ આપી રહ્યા છે.